સ્વાદ સાધવા માટે બીજાનો નાશ કરવામાં આ લોકો કેવા તત્પર રહે છે. સત્તા, શક્તિ, સંપત્તિ હોય જેની પાસ, સતત તે ભયમાં રહે, ચિંતા તુર ઉદાસ. પેલા ઇન્દ્રને સતત ચિંતા રહ્યા કરે છે, હા, કે મારું ઇન્દ્રાસન કોઈ લઈ લેશે તો, આ ઇન્દ્રાસન કોઈ લઈ લેશે તો. એ ચિંતામાં બિચારાને જરાય આનંદ આવતો નથી. જીવનમાં જે આનંદ જોઈએ એ નથી મળતો, અન્ન ભાવતું નથી, રાત્રે ઊંઘ નથી આવતી. તો આગળ કહે છે કે આ સંપત્તિ જતી રહેશે તો, હે, એટલે સત્તા, શક્તિ, સંપત્તિ જો દુઃખદાયક હોય, સો છે અર્થ એ સુખનો શાને વલખે હોય. આપણી સંપત્તિ જો આપણી ઊંઘ ઝૂંટવી લેતી હોય, આપણી સંપત્તિ જો આપણા અન્નમાંથી સ્વાદ લઈ લેતી હોય, આપણી સત્તા પણ એવી રીતે, તો એ સત્તા અને સંપત્તિનો શો અર્થ છે? જે આપણું સુખ લઈ લે એને શું કરવાનું? એટલે એ સત્તા અને સંપત્તિ છે હંમેશા દુઃખી છે. મને આ જતું રહેશે તો, આ સત્તા જતી રહેશે તો પછી કેમ કરીને જીવાશે? એ ચિંતામાં અને ચિંતામાં એ એનો આનંદ ભોગવી શકતો નથી. આપણે જાણીએ કે એમને કેટલો આનંદ મળતો હશે, કેવા મોટા મહેલમાં રહેશે, કેવી મોટી એની સંપત્તિ છે, પણ એ સંપત્તિ એની એવી એટલી ચિંતા આપે છે કે પેલા મહેલનો એને આનંદ જ જતો રહેશે. માટે જે છે ને એનો આનંદ લૂંટો, જે નથી એનો વિચાર કરીને કોઈ દિવસ દુઃખી ન થવો. બહુ સુંદર વાત અહીંયા સમજાવે છે. આપણે ઘણીવાર જે નથી એનો વિચાર કરીને દુઃખી થઈએ છીએ, અને એ વિચારમાં ને વિચારમાં જે છે એ પણ આપણે આનંદ લૂંટી શકતા નથી. પણ પ્રભુએ જે આપ્યું છે એનો આનંદ લૂંટો, પછી બીજું મળે તો ના, નહીં મળે તો કઈ નહીં. પણ આ તો બીજાનું લેવામાં એક કૂતરાને હાડકું મળ્યું. કૂતરાને વિચાર આવ્યો કે બીજા કૂતરા આવશે અને હાડકું ઝૂંટવી લેશે, નદીની પાર જઈને હાડકું ખાવું. એ નાનો પુલ, એટલે પુલ ઉપર થઈને મોંમાં હાડકું લઈને પસાર થતો હતો. એ પાણીમાં એનું પ્રતિબિંબ દેખાયું કે આ બીજો કૂતરો હાડકું લઈને આવે છે, આ તો એક તો છે જ, બીજું લઈ લઉં, એટલે બેઉ નિરાતે ખાઈશ. એમ કરીને પેલો ભસ કરીને ભસવા ગયો કે પેલું હાડકું નદીમાં પડી ગયું અને તણી ગયું. હતું તે પણ એને ગુમાવી દીધું. આપણે બધા નથી તે મેળવવા માટે જે છે એનો આનંદ લૂંટી શકતા નથી, પણ જે છે એનો જ આનંદ લૂંટો. બે જણા જમવા માટે બેઠા, એક બહેન આવ્યા, બંનેના બંનેની થાળીમાં ખીચડી પીરસી ગયા, ખાસી આટલી આટલી. એટલે પેલો એક જણો ખાવાનું શરૂ કર્યું, ભૂખ્યા હતા ને, પેલા પેલા બેસને હમણાં ઘી આવશે કે બીજી એવી આવશે, ફરી દેખી દેખ્યું જશે. તો બેસને ક્યાં, તો હું તો ઘી આવશે તારે જ ખાઈશ. આમ રાહ છે, હમણાં ઘી આવે, હમણાં ઘી આવે. એના પેલા એને સફેદી સાફ કરી નાખી. એની નજરે પેલા એને થાળીમાં પડી ગયું, એની એવી એવી જ છે. પેલા એ તો આની લીધી ખીચડી, પેલો હમણાં ઘી આવશે, હમણાં ઘી આવશે. પેલો બેવું ખાઈ ગયો. પેલા એ નીચું જવું, ઘી તો ના આવ્યું પણ ખીચડી હતી તે બિચારાએ ખોઈ હતી. એટલે આપણે કહીએ છીએ ઘી ઘી કરતા ખીચડી ખોઈ. તેમ જે નથી એ મેળવવાના લોભમાં આપણે જે છે ને એનો આનંદ લૂંટતા નથી. હા, મને કોઈ દિવસ મારી પાસે આ નથી કે મારી પાસે તે નથી. જો આ વિઠ્ઠલ ને રૂકમાંબાનું આ જીવન આપણને કેટલું શીખવાડે છે. એમને કોઈ દાડો માજીએ રોષ નથી કર્યો મારી પાસે આ નથી કે તે નથી, જે છે એમાં જ આનંદ માનો. જો સ્વર્ગ અહીં છે, આપણે દુઃખી થઈએ છીએ કે જે નથી એ લેવા માટે, જે નથી તેને મેળવવા માટે આપણે એવા દુઃખી થઈએ છીએ કે જે જે છે એનો આનંદ પણ આપણે ગુમાવી નાખીએ છીએ. માટે જે છે એનો આનંદ લૂંટો. એક ભાઈને વિચાર આવ્યો, કેરી ખાવી છે આ સાલ, ખાવી છે? હા. એક મણ સારામાં સારી કેરી લઈ આવ્યો, પાકવા નાખી, બરાબર બરાબર નાખ્યું, ગોળમાં બોલમાં બરાબર ઓલાડી દીધો એને. આઠ દિવસ થયા, ઉનાળાનો દાડો ભાઈ, એવો મગમગાટ કેરીનો આવવા લાગ્યો. હા, કાલે હવે ખાઈશું. બીજા દાડે સવારમાં ઢગલા આગળ ગયો, એટલે એમ શોધવા મળ્યો, ત્યાં ચાર પાંચ કેરી કોયલી નીકળી. કે આ કોયલી કેરી નાખી દેવાય, પૈસા ખેંચ્યા છે, એવું કરું આજે આ કોયલી ખાઈ જઈશ, કાલે સારી ખાઈશ. તે દિવસે કોયલી ખાધી એને. બીજે દિવસ ઢગલા આગળ ગયો, બીજી પાંચ કેરી કોયલી નીકળી. કેવો તારે હવે શું કરીશ? કઈ નહીં, આજે આ કોયલી ખાઈશ, કાલે હારી ખાઈશ. ત્રીજે દાડે ગયો, બીજી પાંચ કેરી કોયલી નીકળી. મુવાએ મણ ખાધી પણ બધી કોયલી જ ખાધી એને. એ પાંચ નાખી દીધી હોત તો કેવું હતું? એટલે પ્રભુએ આપ્યું છે ને ભોગવો ને, જે નથી એનો વિચાર કરીને કોઈ દિવસ દુઃખી નહીં થવું. મારી પાસે આ નથી, મારી પાસે તે નથી, અમે આવા, અમે ગરીબ, એ વિચારો એટલા ભયંકર છે કે જેટલી ગરીબી ભયંકર નથી. માટે નીચા વિચાર કોઈ દિવસ નહીં રાખો. તમે જુઓ આ જીવનમાં કે અવધૂતજી કે માજીની પાસે શું હતું? અરે કોળી ફૂટી બદામને પણ કેટલા આનંદથી રહે છે. પૈસો, સંપત્તિ એ કઈ આનંદનું કારણ નથી. અલગજી કહે છે કે પેલા ઇન્દ્રને ચિંતા થવા લાગી કે આ વિશ્વામિત્ર મારું આનંદ, આ સિંહાસન લઈ જશે તો શું થશે? એટલે ચિંતામાં ચિંતામાં હવે શું કરીશું, એનો તપનો ભંગ કરો. એટલે મેનકા નામની એક અપ્સરા હતી, એને મોકલી કે તું બધું જઈ અને આના તપનો ભંગ કરાવ. પેલી બધા એના વાદ્યો અને સાધનો અને બધું લઈને આવીને ગોઠવીને તાલબદ્ધ કરવા લાગ્યા. પણ પેલા વિશ્વામિત્ર તો જાગતા જ નથી. જો કર્ણ નેત્ર ઘ્રાણેન્દ્રિય વાસના કેરા દ્વાર, પ્રવેશીને એ દ્વારથી કરે કાય ખુવાર. આપણા મનને બગાડનાર ત્રણ બારણો છે. એક આંખ, બીજા કાન અને ત્રીજો આ નાક. નાક ઓછું છે પણ વધારેમાં વધારે કાન. એટલે તો શ્રવણેન્દ્રિય ઉપર વધારે એમને મૂક્યું છે. હે, આપણી આંખ મનને બગાડે, કાન મનને બગાડે, એટલા માટે આંખ અને કાનને બરાબર આપણે પવિત્ર રાખવા જોઈએ. આંખો પવિત્ર રાખ, સાચું તું બોલ, ઈશ્વર દર્શાશે તને સંતોનો કોલ. સંતો કહે છે આંખને પવિત્ર રાખો. જો જગતમાં કેટલો આનંદ આવે છે. જગત બગડ્યું છે કે નથી, પણ આપણી આંખ બગડી છે એટલે આપણને જગત સુંદર લાગતું નથી. બાકી સૃષ્ટિ તો બહુ સુંદર છે, પણ દ્રષ્ટિ બગાડી નાખી છે એટલે આપણને સુંદરતા લાગતી નથી. હે, કાળો ચશ્મા પહેર્યો હોય તો કાળું દેખાય, ભૂરો પહેર્યો હોય તો ભૂરું દેખાય, પીળો પહેર્યો હોય તો પીળું દેખાય. સૃષ્ટિ તો સુંદર છે, પણ ચશ્મો કાળો પહેર્યો અને એમાં કાળું દેખાય, એમાં ભગવાન શું કરે? અમે એક વખતે બાપજીને મૂકવા માટે નારેશ્વરથી અને પોરથી નારેશ્વર આવીએ. કરજણથી ગાડી નાનીમાં નાની ગાડીમાં બેસવાનું. આગલે દિવસે ડબ્બો અમે નક્કી કરેલો ફર્સ્ટ ક્લાસનો, એને ધોઈ ધાઈ સાફ સુફ કરીને જરા તોરણીઓ બોરણીઓ લગાડી દીધા કે બાપજીને કાલે આ ડબ્બામાં નારેશ્વર લઈ જવા છે. અમે ગયા કરજણ, ગુરુ મહારાજ ગાડીમાં બિરાજ્યા. હવે એક કલાક ત્યાં ગાડી થોભે. અમારી આ પોર ઈટોલા વાળી ગાડી સાડા ત્રણે જાય, પછી પાંચ એક પેલી કોરલ વાળી ગાડી ઉપડે, એટલે એક કલાક ત્યાં બેસી રહેવાનું. એટલે બધા લોકો દર્શન કરવા આવે. આ બહારના બે ખુલ્લા રાખેલા, આમથી દર્શન કરીને આમ નીકળી જાય, આમ દર્શન કરીને આમ નીકળી જાય. અને એક ઘણી પ્રસાદ આપ્યા કરે. એટલામાં એક ભાઈ ભાઈ આવ્યા, ભાઈ સરસ ગરમ કોટ પહેરેલો, કોઈ શ્રીમંતના હાથમાં હીરાની વીંટી, આવા તેવા આવીને બેસી ગયા. આ મારા મોઢામાં કે ભાઈ ઉઠો ભાઈ, તમે જાઓ, બીજાના આવે એમ. એટલામાં એ માણસ શું બોલ્યો કે બાપજી હું બહુ ખરાબ માણસ છું. એક વખત તો બાપજીએ સાંભળી ના સાંભળી પણ નાખ્યો. હા, હવે બોલો ફરી બોલ્યો આગળ કે બાપજી હું બહુ ખરાબ માણસ છું, બાપજી હું બહુ ખરાબ માણસ છું. મેં કહું આ ખરું થયું. બાપજી શું બોલ્યા કે ભાઈ જગતમાં કોઈ ખરાબ નથી. જો આ સંતની દ્રષ્ટિ કેવી છે, જગતમાં કોઈ ખરાબ નથી, ભગવાને એની સૃષ્ટિમાં ખરાબ બનાવ્યું નથી, પછી મારાથી તમને ખરાબ કેમ કહેવાય? એમને પ્રસાદ આપ. મેં પ્રસાદ પણ પેલાને પરમ શાંતિ થઈ ગઈ. અને પછી બહાર નીકળીને આમ નીકળવા મળ્યો. પછી મેં પૂછ્યું, પછી બૂટ પહેરવા આવ્યા હતા, ભાઈ તમે કઈ ના છો? કે હું સિનોરનો છું. પણ પછી ભાઈ એ જોવામાં આવ્યા નહીં, ચાલો. પણ આ પછી બાપજીએ મને શું કહ્યું કે જુઓ, એક રવિશંકર વર્મા કે રવિ રવિ વર્મા કે રવિશંકર રાવળ, આપણા મોટા મોટા કલાકારો, ચિત્રકારો, એ ગમે એવું ચિત્ર દોરે, લીટા કરે, પણ પણ સુંદર જ હોય, કારણ કે કલાકાર છે. કોનું ચિત્ર છે કે રવિ વર્માનું? હા, સરસ ભલે લીટા દોરેલા હોય. તો આ તો વિશ્વ કલાકાર છે ભગવાન, તો તો એની કલામાં કોઈ ખરાબ હોય જ ક્યાંથી? આપણે બીજાને ખરાબ કેમ કહી શકીએ? હે, પેલા કબીરજી કહે છે કે બુરા શોધન ગયા જગતમાં. જો સંતની દ્રષ્ટિ કેવી છે તો બુરા ન મિલા કોઈ, પણ જબ સે મૈને મુજકો દેખા તો મુજસે બુરા ન કોઈ. એને કોઈ ખરાબ જ ના જોયું. અવધૂતજીની આ દ્રષ્ટિ હતી. એની આંખે જગતભરમાં દ્વૈત ક્યાંય ન દીઠું, એને કેરી વિષય રસનું પાન લાગ્યું ન મીઠું. જાણે કે જગત સ્વરનો આત્મ થઈ માલતો તો, એકાત્માએ ચર અચરને ચેતના આપતો તો. એક કવિએ ગુરુ મહારાજને જોઈને લખી નાખ્યું કે એ ચક્ષુ નિશ્ચળતા અને એ વાણી માની વિમળતા, અવધૂત પાંડુરંગને વર્ણાવવા શબ્દો નતા. શું વર્ણવું કે છે એને હું? એની આંખો કેવી હતી? એની આંખે જગતભરમાં દ્વૈત ક્યાંય ન દીઠું. આ નીચ છે, આ ઊંચ છે, આ ગરીબ છે, આ તવંગર છે, એવો કદી એમને વિચાર કર્યો નથી. અને એવો વિચાર કરે એ સંત ના કહેવાય. સંતની આંખોમાં સર્વ સરખા હોય. સંત એવા સરળ હોય કે બધા જ એને સારા જ લાગે, આ ખરાબ છે એવો એમને વિચાર જ ના આવે. એ સંતની દ્રષ્ટિ છે. માટે બાપજીએ કહ્યું કે ભાઈ એક સામાન્ય હોય તો એને આવું થાય. માટે એ જો એક સામાન્ય કલાકારોની આવી કલા છે તો વિશ્વ કલાકારે ખરાબ બનાવ્યું જ ક્યાંથી? પણ આપણે દ્રષ્ટિ બગાડી નાખી છે ને, એટલે આપણને આ ખરાબ લાગે છે અને આ સારો લાગે છે અને આ નકામો લાગે છે અને ખરાબ છે, એ દ્રષ્ટિના ભેદ છે. તો એ દ્રષ્ટિ સુધારવા માટે અવધૂતની માફક, ગુરુ મહારાજની માફક આપણે વાત ચાલે છે આંખની, કે મનને બગાડનાર આંખ છે અને કાન છે. આ આંખને તો આ ઢોકણો છે, પોપણો અને પોપચા એમ મીચી દઈએ ના જોવું હોય તો, પણ કાનને પડદા જ નથી, સાંભળવું જ પડે તમારે. એટલે કાનને બગાડનાર શ્રવણ છે. એટલે જ ભાઈએ કહ્યું ને કે શ્રવણ ભક્તિ પહેલી કઈ છે. શ્રવણમ કીર્તનમ ચૈવ, શ્રવણ કીર્તન અને વળી ત્યાં પછી પાદ સેવન આવે. તો શ્રવણ ભક્તિ એ પહેલી એટલા માટે કઈ છે કે કાનને પવિત્ર. આપણે જયારે આ કર્મ કરાવવા બેસીએ છીએ ત્યારે આપણને આપણા ગૌરદેવ શું કરે છે? ડાબા હાથમાં પાણી લો અને જમણા હાથની બે આંગળી બોળીને આંખે અને કાને લગાડી આપો. ઉદકો સ્પર્શ, આ આપણે લગાડ્યું, પણ કેમ લગાડવાનું છે? શા માટે કહ્યું કહ્યું લગાડ્યું, પણ એની પાછળ એવો સુંદર અર્થ છે કે તમે સત્કાર્ય કરવા બેઠા છો, તો એ કાર્ય વખતે આંખ અને કાન પવિત્ર રાખવું જોઈએ. કાન આંખને બગાડી નાખે, આંખ તો મીચી દઈએ પણ ધબ ધબકારો થાય તરત પેલા કાન આંબળે આંખ ઉગડી જાય. એમ બેઠા હોય ધ્યાનમાં અને પાયે કોઈ ખનન ખનન બે રૂપિયા નાખ્યા એટલે તરત આંખ ઉગડી જશે આપણી. આંખને બગાડનાર કાન છે, એટલે પહેલી ઇન્દ્રિય કાનને, એટલે કહ્યું છે કર્ણ નેત્ર ઘ્રાણેન્દ્રિય સદા પવિત્ર રાખ. આંખ કાનને ના કયા પ્રથમ બગાડે મન.
મન બગડે બગડ્યું બધું તન વર તન જીવન. મન બગડ્યું એટલે બધું જ બગાડી નાખ્યું. એટલે આંખને આપણે પવિત્ર રાખવાની. તો એ કેવી રીતે રહે? કે પાણીથી ઓછી પવિત્ર થાય છે, નહીં તો ધોઈ નાખીએ દરરોજ આપણે. પણ એટલા માટે આંખમાં ભગવાનને બેસાડી દેવાના. જો ગુરુ મહારાજને આંખમાં બેસાડી દઈએ તો આંખમાંથી બધું સુંદર સુંદર દેખાય. એ આવીને આંખમાં શું કરે? આંખમાં વસીને એને નજરું તો બાંધી મારી, જાદુ તો એવો ચલાવ્યો કે જ્યાં જ્યાં મારી દૃષ્ટિ નાખું ત્યાં ત્યાં એ જ દેખાયો. જંગલનો યોગી આંખમાં આવીને સમાયો, એ અવધૂત યોગી મારી આ આંખમાં સમાયો. એક વખત એને આંખમાં બેસાડી દો, પછી જ્યાં જ્યાં દ્રષ્ટિ નાખીએ ને ત્યાં આપણને એ જ દેખાય. પછી આંખ હળી, આંખમાંથી એને કાઢવા માટે અંજન આજાને કાજલ આજાને ભાતી ઘર સૂર મોનંખાયો. અરે ઔષધિ કેરા પાટારે બાંધ્યા પણ તો એના રોગ દૂર થાયો. જંગલનો જોગી આંખમાં આવીને સમાયો. પછી કોઈ એને દૂર ના કરી શકે. આખડી કેરા વૈદડા આવ્યા ને તેને મેં ડોળો બતાવ્યો. જુઓ તો ખરા ભાઈ, મારી આંખમાં શું છે? મને તો બીજું કશું દેખાતું જ નથી. અરે આંખો જોઈને ચમક્યા એ વૈદડા, કોઈથી ના રોગ પર ખાયો. જંગલનો જોગી આંખમાં આવીને સમાયો. અને આગળ કે છે કે જ્યારથી આ આંખડીમાં વસ્યો છે યોગી, આંખનો ચાળો બદલાયો. એની આંખનો ચાળો જ બદલાઈ જાય. અરે નેણ ને વેણ મારા પલટેલા જોઈને બાળક બહુ હરખાયો. જંગલનો જોગી આંખમાં આવીને સમાયો. એક વખત ભગવાનને બેસાડી દો આંખમાં, જો કેટલો આનંદ આવે છે. કશું જ ખરાબ નથી. ગુરુ મહારાજ કહેતા કે દુઃખ વળી ક્યાં છે? સૂરજની પાસે તો પ્રકાશ જ છે. તમે સૂરજની પાસે જાઓ, સૂર્યનારાયણ પાસે, કે હે સૂર્યનારાયણ, મારે જરા દવા કરવી છે, થોડું અંધારું આપો, તો કઈથી લાવી આપવાનો છે? આપવું હશે તોય સૂર્ય પ્રકાશ સ્વરૂપ છે, એની પાસે અંધકાર રહે જ ના. તેમ ભગવાન સુખ.